સ્વરૂપ આપી અને આપણે મા કે ભગવાનને પ્રતિષ્ઠિત કરી દેતા હોઈએ છીએ. એટલી બધી ઉદારતા એ દેવોની પણ આપણા ઉપર રહે છે કે એવી ભક્તિથી પણ એ રાજી અને રીઝી જાય. એવી ગૌસેવાના કાજે જ્યારે મારા ડાબા હાથે 270 જેટલી ગૌસેવાના જતન, સંવર્ધન અને સેવાનું કામ, નજીકના ભૂતકાળમાં જ નવનિર્મિત થયેલી ગૌશાળા અને એ ગાયોના ગૌમૂત્ર અને ગોબરમાંથી ઉત્પાદિત થયેલી વસ્તુઓ એટલે કે અગરબત્તી, ઘી વગેરે વગેરે વસ્તુના વિવરણમાં જતો નથી એ અંગે અને ચોખ્ખું દૂધ વગેરેની પણ જ્યાં એક સેવાના કાજે સૌને સાથે રાખી સૌના સહકારથી એ સેવાના સહભાગી કરવાના સદા આશય અને ઉદ્દેશ્યથી એ ગૌશાળાનો અને એ ગૌશાળાના વિતરણ કેન્દ્રની પણ આપ સૌને મુલાકાત લેવા ફરી યાદી સાથે અનુરોધ કરી રહ્યો છું. સાથે સાથે મારા ડાબા હાથે જ મુખ્ય પ્રવેશ દ્વારના જમણા હાથે ગૌશાળાનું કાર્યાલય અને જ્યારે ડાબા હાથે આવી જ ગૌ આધારિત અન્ય ચીજ વસ્તુઓના વિવિધ સ્ટોલ પણ આપણે સૌને એ વસ્તુઓ વિશે સાંભળ્યું છે, જોયું છે, પણ અનુભવ્યું નથી. જેથી જેનો પ્રયોગ કરી અને અનુભવી પણ લઈએ. એની વિશેષ વિગતોમાં હું જતો નથી, પણ એવી ચીજ વસ્તુઓ પણ આપ નિહાળજો અને એ ખરીદ કરી અથવા તો એ વાપરી એનો ઉપયોગ કરી એકવાર એની અનુભૂતિ અને અનુભવ પણ કરશો એવો પણ અનુરોધ કરવા સાથે ગૌસેવા રિદ્ધિ અને સિદ્ધિ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ અને સરળ રસ્તો એ ગૌસેવાનો છે. ગૌસેવા, ગોપાલન અને ગૌ વિજ્ઞાન ભારતના ઋષિમુનિઓએ વિશ્વને આપેલી અણમોલ ભેટ છે. જ્યારે ગાય તો ગાય માતાના ગર્ભમાંથી મહાન વિદ્વાન ધર્મરક્ષક ગૌકર્ણજી મહારાજ પેદા થયા હતા અને ગાય માતાના દૂધ, ઘી, માખણ, દહીં, છાશ, ગૌમૂત્ર એ તમામ હજારો રોગોની દવા છે. આના સેવનથી અસાધારણ રોગ પણ મટી જાય છે. અને એવી જ બધી ઉત્પાદિત થયેલી આ ગૌશાળાની, જેમાં સ્વાર્થ સાથે પરમાર્થ, સ્વાર્થ શબ્દ યોગ્ય નથી લાગતો, પણ તે છતાં સંસ્થાના નિભાવ અંગેનું આપણા સૌનું સહભાગિતા પણ એ સાથેનું યત્કિંચિત યોગદાન એમાં જોડાય એવા ધ્યેયથી અને કેટલાક લોકોને એ માધ્યમથી રોજગારી અને એમના પેટનું એ પાલન પોષણ પણ કરી શકાય એવા ધ્યેયથી એ વસ્તુઓ બધી ઉત્પાદિત કરવામાં આવે છે. આજે યોગાનુયોગ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીએ પણ આજે સવારે એ કાર્યાલય અને ગૌશાળાની મુલાકાત લીધેલી, એ પણ આ સંસ્થા માટે એક આનંદ અને ગૌરવનો વિષય છે. આવી આપ સૌને કેટલીક પ્રાથમિક વિગતો અને માહિતીથી વાકેફ કરવા સાથે કથા શ્રવણ માત્રથી જ પવિત્ર થઈ જવાય છે. આમ ઘણીવાર આપણે પવિત્ર થવા કોઈને કોઈ એવી પાવન નદીઓમાં સ્નાન કરવા માટે હજારો કિલોમીટરના પ્રવાસ સાથે જતા હોઈએ છીએ, એ પણ જરૂરી છે. પણ આવા કથા શ્રવણથી પવિત્ર થતા આ થવાની જ્યારે અવસર અને તક આપણને મળ્યો છે, ત્યારે આજે શ્રી દ્વારકા ગૌશાળા કમિટીના તમામ ટ્રસ્ટીશ્રીઓ અને તેમના પરિવારજનો, પોથી યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, પૂજનીય સંતો, ગૌસેવાના ગૌસેવક દાતાશ્રીઓ, નિમંત્રિત મહાનુભાવ, આ નગરના અને આસપાસના નગરના ગૌભક્ત શ્રોતા ભાઈઓ બહેનો, વાલમ ટીવી, સંતવાણી ટીવી અને મા કનકેશ્વરી દેવીજી યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતનું રસપાન કરી રહેલા સૌનું શ્રી દ્વારકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત કરતા તૃતીય દિવસના આ પવિત્ર કરનારી આ ગંગાની પ્રવાહિતાની જેમ વહેતી આ શબ્દ ગંગાનું પાન કરાવવા મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવીજીના શ્રીચરણોમાં ગૌશાળા કમિટી અને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીની વિનંતી અને પ્રાર્થના સાથે પૂજ્ય માને વિનંતી કરું કે તૃતીય દિવસના ગુણગાનની ગાથાથી આપણને સૌને પ્રેરિત કરે. જય દ્વારકાધીશ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ.